Chottaudepur જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસ્યો ધોધમાર વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં અચાનકથી પલટો આવ્યો. નસવાડી, કવાંટ, બોડેલી સહિતના ગ્રામ્ય પંથકમાં પવન સાથે વરસાદ. ધોધમાર વરસાદના પગલે રોડ રસ્તા પણ થયા પાણી પાણી. કવાંટ તાલુકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કરા સાથે વરસાદ વરસતા લોકોને ગરમીથી મળી રાહત. પવન સાથે વરસેલા વરસાદથી ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા. વૃક્ષો ધરાશાયી થતા જોજ કેવડીનો રસ્તો બંધ થઈ ગયો. વૃક્ષો હટાવવા વન વિભાગે કામગીરી શરૂ કરી. બોડેલી પંથકમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ છવાયો. અલીપુરા, ઢોકલિયા, જૂની બોડેલી, મોડાસર, અજાલી, કડીલા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસ્યો. સંખેડામાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ. જબુગામ પાસે પિકઅપ વાહન પર વૃક્ષ ધરાશાયી, જેના કારણે થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. Chottaudepur જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસ્યો ધોધમાર વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં અચાનકથી પલટો આવ્યો. નસવાડી, કવાંટ, બોડેલી સહિતના ગ્રામ્ય પંથકમાં પવન સાથે વરસાદ.